અમારા મેહુલભાઈ ખર્ચો કરે છે. હેલો ગાઈસ, તો સ્વાગત છે બધાનું આપણા વ્લોગમાં. અને આપણે કીધું વ્લોગ આવવાના હતા, થોડાક ઓર્ડરમાં કે બીજી હતા, તો આવી ગયા છે આપણે નવા વ્લોગ સાથે. અને જોઈ રહ્યા છો અત્યારે અમારી ગેમ તૈયાર જ છે અને એક ભાઈ હજી આવે છે. તો કાંઈ નહીં, આજે ભીમ અગિયારસ છે તો બધા ઘરે છે. તો અત્યારે અમે જઈએ છે ratneshwar Mahadev પાસે દર્શન કરવા જઈએ છે અને ત્યાંનો નજારો અમે તમને દેખાડશું. તો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો અને શેર કરજો અને વિડીયોમાં આગળ બન્યા રહેજો. બાકી આ મારા વિરાટભાઈ છે. કઈ કહેશે વિરાટભાઈ?
મોયે મોયે કહી દે મોયે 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 કહી દે એકવાર.
હા, એ અમારે બહુ ખુશમાં છે આજે, એનો થોડો કંઈક હેપી જ છે. તો કાંઈ નહીં મિત્રો, અમે જઈએ છીએ, તમે વિડીયોમાં બન્યા રહેજો.
મોયે મોયે.
આવી ગયા છે, આવી ગયા. તો અમારા છે મેહુલભાઈ, અનિલભાઈ, અમારા જે પરેશભાઈ, આઈ એમ કોટાક avi Village vlog subscribe કરી દેજો. તો અમે જઈએ છીએ ratneshwar Mahadev. હાલો ભાઈ, જવા દો, મજા આવે. અમારા બે ભાઈની જોડી, મોટું ઓર પતલું કી જોડી. और हम दोनों પતલું પતલું કી જોડી. ફાઇનલી આટલા પ્રયાસો બાદ, આટલી બધી મુસીબતોનો સામનો કરીને અમે ફાઇનલી રત્નેશ્વર અમે પૂગી ગયા છે.
મેહુલના સાથના.
જોઈ લો, ત્યાંથી રત્નેશ્વર અંદર જવાય. પહેલાં આપણે ઓલા પર જઈશું, ત્યાં ભૂતળા દાદાનું સ્થાનક છે, તો ત્યાં પહેલાં આપણે દર્શન કરવા જઈશું, પછી આપણે જઈશું મહાદેવ પાસે. તો જોતા રહેજો, મજા આવશે. હા, મારા ભાઈઓ. તો મિત્રો અટાણે દીવો કે કંઈ થતું નથી, તો આપણે દીવા કરી નાખીએ. બંધ કરી દેવાનું. તો મિત્રો આ છે ને રાપડો છે સ્થાનક. હમ મેં દાદાના દર્શન કરી લીધા છે મિત્રો, ને આ બધું લોકેશન બહુ મસ્ત છે બગીચાનું. તો આપણે એન્ટ્રી ગેટમાં અંદર આવી ગયા છે. હે હે રત્નેશ્વર કા નજારા, જોરદાર લોકેશન છે, બગીચો જ છે સમજો તો. અંદર આવી ગયા છે મંદિરમાં, તો જોયું તા તા ગુડુ મુંડો અહીંયા આવી ગયો. જોઈ લા, આનું નામ છે એને હું કોઈ કે ના ખબર, મારી પાસે આવીને બેઠી જઈશ. બાકીના એક જોઈ લો તમે, કઈ નહીં, બહુ મસ્ત છે. અને તમે જોઈએ જ હશે બિલ્લી. હા, એમ કહેશ કે સબસ્ક્રાઈબ કરી દો. હા, એમ કે પાછી કે તો હા સમજાણું, સબસ્ક્રાઈબ કરી દો તમે એમ. બાકી જોઈ લો.
ratneshwar મહાદેવના દર્શન કરીને બહાર નીકળી ગયા. હવે તમને અમે બગીચો દેખાડીએ અહીંયા. અને બગીચો એટલે બહુ લોકેશન બહુ મસ્ત છે. ને આપણી પાછળ જરૂર લીલુંછમ ઘાસ, લીલુંછમ ઘાસ છે અને મતલબ બહુ મસ્ત ગેટ છે. અહીંથી તમારે reel bill, video shoot, photoshoot તો કે દાદા અહીંયા રત્નેશ્વરમાં કરવા દે છે. ઓલા લુખા ધણી આવે, બટ મસ્ત બગીચો છે અહીંયા. ત્રણેયની એન્ટ્રી જોઈ લો. છલી છલી બાહુબલી ટુ ટુ. આ તો જો કટપ્પા ભોજનાલય છે રત્નેશ્વર મહાદેવનું, જોઈ લો. બાહુબલી લહરપટ્ટી ખાય છે, પણ મેહુલ છે ને બાહુબલીની જેમ નથી બરાબર કામ કરતો.
બાહુબલી. એ બરાબર કામ નથી આવતો.
બાકી મજા આવે છે. અને આજ રત્નેશ્વર કોઈ નથી અમારા સિવાય, અમે એકલા જ છે ત્યારે. અને મજા આવે છે અહીંયા, પવન બવન આવે છે અહીં બેઠવાની. આજ અમારી ભીમ અગિયાર જ બહુ મસ્ત ગઈ. કેરી તો તમને દેખાડ્યું નથી, પણ દેખાડ્યું તમને.
કેરીઓ મોંઘી છે,
આ કેરી બહુ મોંઘી છે આજે ટાઈમ, બટ કેરી ખાવ.
હજાર રૂપિયાનું ખોખું છે.
હા, બટ કેરી ખાવ તો ખાવ, બીજું કંઈ નહીં.
મજા મજા કરો કેરી ખાઈને.
હમ અને જો અહીં બેઠા છે, બીજું કંઈ નથી નવીનમાં.
હેલો ગાઈસ.
હેલો ગાઈસ, આપણે ઓલા બગીચો તો તમને દેખાડ્યો બધું. હવે અહીંયા છે બીજો બગીચો, જોઈ લો. આ બગીચો મતલબમાં બહુ જોરદાર છે. અહીંયા બેઠકો છે અને મતલબ તો શું કહેવાય કે કંઈ નહીં, અમે જ્યારે ફરીએ તો અમારા કટપ્પા છે ને જરા કટપ્પા કટપ્પાનો કંઈ ઘટે તો નહીં.
કટપ્પા કઈ હતે.
તો તમે બગીચો જોઈ લો, બહુ મસ્ત છે છે બધું. અને હવે અમે જાય છે ઘર બાજુ, જોઈ લો મેં. અને વાદળ એ બહુ જબરું નીકળ્યું છે પાછળ, તો વરસાદ આવી જાય તો આજ મજા આવી જાય ગાઈસ.
ગાઈસ.
ને મજા આવે છે બહુ.
ગાઈસ.
તડકો બી નથી એટલે બધી, બટ તડકો છે પણ સારો તડકો આપણા માટે સારો, ભલે ની કારા પડી જાય.
તડકો બહુ છે. સારો.
કાલે હે તો ક્યાં હુઆ, દિલ વાલે હે, બરોબર ને કટપ્પા?
કટપ્પા.
તો અમે નીકળી ગયા અમારી બાઇક લઈને, અને બીજા બે પાછળ છે અમારે કટપ્પા ભાઈ છે, મેહુલભાઈ. તો અમે કહે છે ઘરે. મિત્રો અત્યારે અમે દર્શન કરીને આવ્યા છે. અમારે શરબત બને છે ઓરેન્જ. અમારે મેહુલભાઈ ખર્ચો કરે છે.
ખર્ચો કરે છે કટપ્પા.
હા, કટપ્પા. એ અમારા હાથમાં આવી ગયો છે લીંબુ શરબત, જોઈ લો. હાલો ભાઈ, પીવું પીવું લીંબુ શરબત પીવું.
તો મિત્રો, વિડીયોને આપણે અહીંયા પૂરો કરી દઈએ અને અમે આવી ગયા છે રત્નેશ્વરથી દર્શન કરીને. તો મળીએ નવા વિડીયોમાં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.